મોટાને વળગેલા રહો. મારી પાસે તો સંબંધ જાળવવાનું સાધન, મીડિયમ ઓફ કોન્ટેક્ટ મળે નહીં. અહીં કશો નિશ્ચિત કાર્યક્રમ નથી. કીર્તન, ભજન, પ્રાર્થના પણ નહીં, ઉપદેશ નહીં. તારે કરવું હોય તો કર. સમજણ શા માટે આપે છે? કોઈ પૂછે કેમ કરવું તો બતાવવું પણ ખરો. નિરાતે કરો. અનેક જન્મથી યોગ છે. એક ડગલું તો શીખો. બૈરા, છોકરા, વેપાર, પ્રતિષ્ઠાને વળગેલા રહો છો તેવી રીતે અહીં પણ વળગેલા રહો. જેટલું કામ કરીશું તે પણ સારું છે. સંજોગ નથી એમ કહેવું એટલે દિલમાં પાપ છે. સંસારમાં કરો છો કે નહીં? તારી વાતને સાચી રીતે સમજાવ. તું કહીને ફરી શા માટે જાય છે? સાચું કહેને કે હવે મન નથી. આપનારા તો બીજા મળી રહેશે. અમે તો સમજીએ છીએ. હું કહું છું કે વળગતા રહેશો તો દિલ થશે. લોકો શું કહે છે તેની અમને ખબર હોય છે. પગે શા માટે લાગે છે? જે કહેવું હોય તે મોઢે જ કહો. મનમાં શા માટે કહે છે? હું તો ભીખુભાઈને પણ કહી દઉં, તારે દોસ્તી કરવી. હું તો જેમ સાચું હોય તેમ બોલી દઉં છું. અમે તમારી રાહે રાહે ચાલીએ તો દોસ્તી, ને જરા બે ચાર કડવા વેણ કહ્યા કે પતંગનો દોર કપાઈ ગયો. અમે તો નિસ્પૃહી પણ છીએ અને સ્પૃહાવાળા પણ છીએ. અનાસક્તની ભૂમિકા ઉપર આસક્ત છીએ. તમારા ઉપર એટલી આસક્તિ છે. નડિયાદમાં ગૌરીશંકર કરીને એક પ્રખ્યાત જ્યોતિષી છે. કુબેરદાસ મને તેમને ત્યાં લઈ ગયા હતા. તેમણે તો કહ્યું કે તમારું પતન થઈ ગયું, તમે શા માટે લોકોને ચાહ્યા કરો છો, રાગ કરો છો? તમે તો ભગવાનને વેગળા કરી દીધા. મેં કહ્યું, મારે તો એ કરવું પડશે, પણ હું બધાને ચોખ્ખું સંભળાવું છું એટલે લોકો મારી પાસે આવવાના નથી. ગરજ એવી પ્રગટેલી નથી. સંસારમાં ડૂબેલા રહી જાય, મધમાં માખી પડે તેવું ન થાય. હું તો ચોખ્ખું કહેનાર, એટલે લોકો મારાથી ભાગશે. લોકોનો સ્વભાવ એવો છે કે મીઠું કહેનારને સાંભળશે, સાચું કહેનારને નહીં સાંભળે. લોકોને કલ્યાણ અકલ્યાણ, શ્રેય અશ્રેયની સમજણ નથી.
અમારી પાસે કડવા શબ્દો છે, મીઠો પ્રેમ પણ છે અને લપડાક પણ છે. સાચું સગું કોણ કહેવાય તે સમજવાવાળા પણ કોઈ નથી. અમારે તો એક મળે તો પણ બસ, એકમાંથી અનેક થાય છે. એટલે સાચી વસ્તુ ખોળવાની જરૂર છે. અંદર બેસશે એટલે તેની સમજણ પડશે. ક્યાં રાગ પ્રગટેલો છે, ક્યાં દ્વેષ પ્રગટેલો છે, ક્યાં મોહ પ્રગટેલો છે, તેની અંદર બેસવાથી ખબર પડે. શ્રદ્ધા, પ્રેમ, ભાવના પ્રગટાવવાનું આ સાધન છે. આપણે બીજી વાતો ઉપર ગયા, હવે પહેલી વાત ઉપર આવીએ. ઝેર પીધા. મીરાબાઈના ઝેર પીધા તેવો જ દાખલો ઇતિહાસમાં નરસિંહ મહેતાનો છે. તેમની વાતોમાં પણ કુંવરબાઈનું મામેરું, શામળશાનો વિવાહ અને હુંડી સ્વીકારવાની વાત છે. આવા તો અનેક ભક્તોના કામ ભગવાને કર્યા છે. દક્ષિણની આવી જ એક વાત છે. એક ભક્તને ત્યાં ભગવાન જાતે આવી છાપરું ચાળતા. તેમની સામેવાળાએ કહ્યું કે તું તારા ભગવાનને બતાવ કે જેથી તેને પકડી લઉં. જ્યારે તે છાપરું ચાળવા આવ્યા ત્યારે ભક્તે તેને બતાવીને કહ્યું કે આ ભગવાન છે. ત્યારે તે માણસ વિચારવા લાગ્યો, આ વાતે ભગવાન હોય તેને વિશ્વાસ ક્યાંથી થાય? પણ હકીકત એ છે કે ભક્તને કાજે ભગવાન તો માણસધારી પણ થઈ જાય છે. જો માણસધારી ન હોય તો આપણે પારખી શકીએ નહીં, દેખી શકીએ નહીં. હીરાનું મૂલ્ય ઝવેરી જ પારખી શકે, મારું એવું માનવું છે. હરિ ઓમ.